સૃષ્ટિનું વર્ણન કે સૃષ્ટિનો વિસ્તાર કઈ રીતના થયો એનું પણ ખૂબ સુંદર વર્ણન અત્રે કરે છે. તો કે સૃષ્ટિ મેં જેમ ચર્ચા કરી, સર્વપ્રથમ વિરાટ પુરુષ હતા અને આકાશ, સૂર્ય, ચંદ્ર, દેવો, ગંધર્વો, કિન્નરો, નદીઓ, પર્વતો એમની અંદર જ બધું સમાયેલું છે. હવે એનું પ્રમાણ શું છે કે એમની અંદર જ બધું સમાયેલું છે? તો કે દસમ સ્કંદમાં આપણે જોવા જઈએ તો જ્યારે ઠાકોરજી માટી ખાય છે, માટી ખાઈને પછી યશોદા મૈયાને ખબર પડે છે, મોઢું ખોલાવડાવે છે અને જુએ છે તો સમગ્ર બ્રહ્માંડના દર્શન થઈ આવે છે. રામચરિત માનસમાં પણ રઘુનાથજી કૌશલ્યા માતાને જ્યારે બાળ લીલાઓનો આનંદ પ્રદાન કરતા હોય છે ત્યારે પણ મુખમાં બ્રહ્માંડના દર્શન કરાવે છે. તે વિરાટ પુરુષ એ જ આ કૃષ્ણ છે. તો વિરાટ પુરુષ પણ ખૂબ વિરાટ છે. તો એમણે બ્રહ્માજીનો અવતાર ધારણ કર્યો શેના માટે? તો કે ઉત્પત્તિના કાર્ય માટે. બ્રહ્માજીના માનસ પુત્રો થયા નારદ, સનતકુમારો. એ લોકોએ વિસ્તાર જે સૃષ્ટિનો થવો જોઈએ એની ના પાડી કે અમે આમાં આગળ નહીં વધીએ. એટલા માટે ત્યારબાદ રુદ્રદેવતાની ઉત્પત્તિ થઈ. રુદ્રદેવતા આવ્યા. રુદ્રદેવતાના આવ્યા પછી ભૂત, પ્રેત, પિશાચ એ લોકો પણ સાથે આવવા માંડ્યા, એટલે એમને પણ રોકી દીધા. ત્યારબાદ મનુ મહારાજ અને શતરૂપા રાણી એમની પણ ઉત્પત્તિ થાય છે. તો કે બ્રહ્માજીના કમ બ્રહ્મ એમના જ શરીરના બે વિભાગથી મનુ મહારાજ અને શતરૂપા રાણી એમની ઉત્પત્તિ થાય છે. અને એમની ઉત્પત્તિ થયા પછી જે અત્યારનો જે સૃષ્ટિક્રમ છે એ ચાલતો આવ્યો છે અને આપણા સુધી એ સૃષ્ટિનો ક્રમ પહોંચ્યો છે. ચાણક્ય નીતિમાં પણ ચાણક્ય ઋષિ ખૂબ સુંદર વસ્તુ લખે છે કે સંખ્યા લખે છે કે કયા સમયે કેટલા લોકો ધામમાં પહોંચે છે અને કયા સમયે કેટલા લોકો જન્મે છે. આવા અનેક ખૂબ દિવ્ય રહસ્યો છે. એ રહસ્યોની પણ જો ચર્ચા કરીએ તો પણ સમય ખૂબ ઓછો પડે છે.
તે વખતે બ્રહ્માજી સૃષ્ટિની ઉત્પત્તિ સુંદર રીતના કરે છે અને સૃષ્ટિની ઉત્પત્તિ થાય છે. તે વખતે ઉત્પત્તિ થયા બાદ બધા મનુ મહારાજ શતરૂપા રાણી સ્થિત થાય છે. બ્રહ્માજીને સમાચાર મળે છે કે પૃથ્વી માતા એ સંકટમાં છે, પૃથ્વી માતા તે સંકટમાં આવી ગયા છે, એમને બચાવવા ખૂબ જરૂરી છે. બ્રહ્માજી ચિંતિત થાય છે અને ચિંતિત થયા બાદ પોતાની નાસિકા જે છે એના છિદ્રોમાંથી શ્વાસ જ જરા લે છે, એમાંથી વિરાટ વરાહ નારાયણ દેવતા પ્રગટ થાય છે. બોલો શ્રી વરાહ નારાયણ ભગવાન કી જય. વરાહ નારાયણ દેવતા એ બહાર આવે છે બ્રહ્માજીના નાસિકામાંથી જ. હવે આમાં પણ ઘણા બધાને સંશય થતો હોય છે કે વરા અને હિરણ્યાક્ષના યુદ્ધની કથા આપણે બધાએ સાંભળી છે અને મને ગઈકાલે બધાએ કીધું કે પહેલા પણ સુંદર કથા થઈ ચૂકેલી છે. વધારે હું સમય અનુસાર કથા પ્રસંગમાં નહીં જઉં, પરંતુ જે તાત્વિક ચર્ચા થશે એમાં હું વધારે જવાનો પ્રયત્ન કરીશ. તો ઘણાને પ્રશ્ન થાય કે ભાઈ વરા અને હિરણ્યાક્ષનું યુદ્ધ થયું તો પૃથ્વી દેવી બહાર આવ્યા તો પછી બધા જીવો અને બધા જે રહેતા હતા એ ક્યાં ગયા? ઘણાને પ્રશ્ન થાય. આના બે ઉત્તર છે. ઓકે, પહેલો ઉત્તર રામાયણમાં છે. રામાયણમાં જ્યારે રામ સેતુ બાંધવાનો હોય છે તે વખતે 2 દિવસ 3 દિવસ રાહ જુએ છે, પછી રઘુનાથજી એમની ભ્રુકુટી ઊંચી કરે છે, ત્યારે કોણ પ્રગટ થાય છે? સમુદ્ર દેવતા પ્રગટ થાય છે. સમુદ્ર છે પણ ખરો અને એના સ્થિત જે દેવતા છે એ પણ પ્રગટ થાય છે, ભૂલચૂક માફી માંગે છે અને પછી સેતુ બાંધવાની અનુમતિ આપે છે અને આગળ જાય છે. અહીંયા વરાહ અવતારના ચરિત્રમાં જોવા જઈએ તો વરાહ નારાયણ કોની ચર્ચા કરે છે? તો કે પૃથ્વી તો હતી જ, જે રસાતળમાં જળમાં જે યુદ્ધ કરે છે એ આ પૃથ્વી ક્ષેત્રમાં જ. ધારો કે ગંગા નદી છે, માની લો કે વરાહ નારાયણ અને હિરણ્યાક્ષ યુદ્ધ કરતા હતા, સમજો કે ગંગા નદીમાં કરે છે, પરંતુ એમનું જે સેવ્ય સ્વરૂપ જે છે કયો ભાવ છે? તો કે એમનું જે મૂર્તિમંત સેવ્ય સ્વરૂપ છે એ એમણે દાઢોમાંથી બહાર કાઢ્યું છે. ઘણા તો ભાઈ કઈ એ લોકો રહે કઈ બાજુ? જો પૃથ્વી દેવી જ નથી તો રહેશે ક્યાં? તો કે એમનું જે સેવ્ય સ્વરૂપ છે એ વરાહ નારાયણ પોતાની દાઢોમાંથી બહાર કાઢે છે. હજુ એક પ્રમાણ, તો કે યમુનાજી, આપણે યમુના નદી આગળ મથુરામાં ભક્તિ ક્ષેત્ર આગળ જઈએ તો ત્યાં યમુના નદી પણ છે. વિશ્રામ ઘાટમાં આરતીના દર્શન કરીએ આપણે. અને આપ શ્રી આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજી પાસે જે યમુનાજી પ્રગટ થયા તેમનું સેવ્ય સ્વરૂપ છે. આ ઉત્તરા વરાહ નારાયણની જે સંશય નહોતો અહીંયા તમને કીધું. હજુ એકવાર ચર્ચા કરીએ તો વાયુ દેવતા છે, તો કે વાયુ તત્વ છે, એર પણ છે, પણ એના જે સ્થિત મૂર્તિમંત સેવ્ય સ્વરૂપ દેવતા છે તે વાયુ દેવતા છે. અગ્નિ તત્વ પણ છે, તો અગ્નિ પણ છે અને અગ્નિના સેવ્ય સ્વરૂપ દેવતા પણ છે. તો અહીંયા વરાહ નારાયણ જે છે તે પાણીમાં યુદ્ધ તો કરે જ છે, પરંતુ બહાર જેમને કાઢે છે તે કોણ હોય છે? તો કે ભાઈ પૃથ્વી દેવીનું સેવ્ય સ્વરૂપ છે. છેલ્લું ઉદાહરણ હું મહાભારતનું પણ આપી દઉં તો કે ભીષ્મ પિતામહના માતા કોણ? તો કે ગંગાનંદન ભીષ્મ. તો ગંગાજી એ ગંગા મૈયા સ્વરૂપ પણ છે, નદી સ્વરૂપા પણ છે અને સેવ્ય સ્વરૂપ પણ છે, મૂર્તિ સ્વરૂપ પણ છે. એમ આ પૃથ્વી દેવી જે છે તે પૃથ્વી સેવ્ય સ્વરૂપા પણ છે અને સમગ્ર સૃષ્ટિ પણ છે. આ પ્રશ્નનો ઉત્તર છે. તો વરાહ નારાયણ ભગવાનનું સુંદર મજાનું પ્રાગટ્ય બ્રહ્માજીની નાસિકાના છિદ્રોમાંથી થાય છે. વિશાળ રૂપ લઈ લે છે વરાહ નારાયણ ભગવાન અને પૃથ્વી માતાને બચાવવા ચાલ્યા જાય છે. બધા દેવો ગંધર્વો સ્વર્ગલોકમાંથી જોઈને ખૂબ પ્રસન્ન થાય છે કે વાહ, આ વરાહ નારાયણ દેવતા પ્રગટ થયા. બધા સ્વરૂપ જોઈને ખૂબ અભિભૂત થઈ જાય છે. આનાથી બીજો એક શું આપણને બોધ મળે છે? તો કે ઠાકોરજી કહે છે કે સમત્વમ યોગ ઉચ્યતે. બધામાં ભગવાનના દર્શન કરો. પ્રહલાદજી પણ શું શીખવાડશે? સમત્વ.
ગઈ પ્રથમ દિવસે આપણે શું ચર્ચા કરી? પરોપકાર પુણ્યાય પાપાય પરપીડનમ. બીજામાં બ્રહ્મના દર્શન કરો. તો ભગવાન પ્રત્યેક પશુઓમાં પણ છે, મનુષ્યમાં પણ છે. તો ઠાકોરજી આ વરાહ નારાયણ રૂપે શું કરે છે? તો કે પૃથ્વીનું રક્ષણ કરે છે. અને અત્યારે આપણે જે સમયમાં જીવીએ છીએ ત્યાં આપણે ભૂંડ જોઈએ, પીગ જોઈએ, તો એ શું કરે છે? તો કે ભગવાન એમાં પણ જીવ છે, એ પશુ જીવ છે, એનો અનાદર ન કરવો જોઈએ. એ પણ ભગવાન એના સ્વરૂપે જે ઇકોલોજીકલ બેલેન્સ હોય એ સાચવે છે. કઈ રીતના? તો કે બધો કચરો ગ્રહણ કરી લે છે. તો ખરાબ નથી. આમાં ભક્તિ માર્ગની દ્રષ્ટિએ બતાવ્યું છે. આપણે એનો પ્રેક્ટિકલ પોઈન્ટ ઓફ વ્યૂ જોઈએ કે કેમ એ વસ્તુ જરૂરી છે, કેમ અત્યારના સમયમાં એ વસ્તુ એનો શું ઉપયોગ છે. તો કે મત્સ્ય દેવતા દ્વારા શું થાય છે? તો કે જલનું કલ્યાણ થાય છે. તો અહીંયા વરાહ નારાયણ દેવતા પ્રગટ થાય છે અને જેવા વિકરાળ સ્વરૂપ લે છે, પૃથ્વી માતાને બચાવવા ચાલ્યા જાય છે.